નમસ્તે મિત્રો, યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવવાની છું ભાલ સ્પેશિયલ દાળ બાટી. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ચાલો આપણે દાળ બનાવવાની શરૂઆત કરી લઈએ. મેં અહીંયા વાટકીના માપથી 1.5 વાટકી તુવેરની દાળ લઈ લીધી છે અને એક વાટકી ચણાની દાળ એ જ માપમાં પલાળીને લઈ લીધી છે અને અડધી વાટકી મગની દાળ લઈ લીધી છે. આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો એમાંથી આપણે ગરમ પાણી લઈને દાળ ધોઈ નાખીએ. મેં બે પાણીએથી ધોઈને સાફ કરી લીધી છે, તો એને આપણે ગરમ પાણીમાં ઓરી દઈશું.
તારી ભૂલી કેવી છે? તે તો ખરી, ભૂલ ન કરો, ઘડીક રે. રે તો ખરી, રે તો ખરી, તું અંદર ન બોલ.
બાફવામાં આપણે અડધી વાટકી શિંગદાણા ઉમેરીશું, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. 4 લસણના ગાંઠિયા લીધા છે, એને પણ હું બાફવામાં નાખી દઈશ. હવે ઢાંકણ ઢાંકીને આપણે કુકરને 6 થી 7 સીટી થાય ત્યાં સુધી ચડવા દઈશું. ચાલો આપણે દાળ બનાવવાની સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા મેં મોટી 3 ડુંગળી લઈ લીધી છે, 3 ટમેટાં, 4થી 5 લીલા મરચાં, 2 આદુના ટુકડા અને સૂકું લસણ, 2 લીંબુ, લીલું લસણ અને કોથમીર. ચાલો આપણે આદુ લસણ અને મરચાંને ખાંડણીમાં ખાંડી લઈએ. લસણને આપણે ઝીણું સમારી લઈશું આ રીતે. હવે ટમેટાને આપણે ઝીણા કટ કરી લઈએ. હવે આપણે ડુંગળી ખમણી લઈશું. આપણે 4થી 5 સીટી થઈ ગઈ છે, તો આપણે હવે જોઈ લઈએ કે આપણી દાળ બફાઈ ગઈ છે કે નહીં. આપણી દાળ સરસ રીતે બફાઈ ગઈ છે. એમાં આપણે જોઈતા પ્રમાણમાં ગરમ પાણી ઉમેરીશું.
હવે દાળને આપણે સરસ રીતે ઝેરી લઈશું, જેથી દાળ બધી એકરસ થઈ જાય. આપણી દાળ સરસ રીતે ઝેરાઈ ગઈ છે અને જાડી હતી એટલે 2 લોટા જેટલું પાણી મેં બીજું પણ ઉમેર્યું છે. અહીંયા હું 6થી 7 વ્યક્તિઓ માટે બનાવું છું. ચાલો હવે આપણે દાળના વઘારવાની શરૂઆત કરી દઈએ.
હવે વઘાર માટે મેં અહીંયા એક તપેલું લઈ લીધું છે. એમાં 3થી 4 ચમચા જેટલું હું તેલ ઉમેરીશ. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં હવે એક મોટી ચમચી રાઈ ઉમેરીશ. રાઈ ફૂટી જાય એટલે એમાં આપણે 1 ચમચી જીરું ઉમેરીશું. તમાલપત્રના પાંદડા, 3 બાદિયા, 2 તજના ટુકડા અને 3થી 4 સૂકા મરચાં ઉમેરીશું અને હિંગ ઉમેરીશું. હવે એમાં આપણે ક્રશ કરેલી ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સંતળાવા દઈશું. એમાં લીલું લસણ ઉમેરીશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. આપણે ડુંગળી હવે સંતળાઈ ગઈ છે, તો એમાં આપણે ઝીણા કાપેલા ટમેટા ઉમેરી દઈશું. હવે ટમાટા નાખ્યા બાદ આપણે એને થોડી વાર ઢાંકીને ચડવા દઈશું, જેથી કરીને આપણા ટમેટા સરસ રીતે ચડી જાય. આપણે ડુંગળીમાંથી હવે તેલ છૂટું પડવા લાગ્યું છે, તો એમાં આપણે હવે સૂકા મસાલા ઉમેરીશું. અડધી ચમચી હળદર ઉમેરીશું. 2 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશ. અહીંયા તમને જે રીતનું તીખું પસંદ હોય એ રીતે તમે ઉમેરી શકો છો. 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ગરમ મસાલો પાવડર. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તો આપણે હવે આમાં દાળ ઉમેરી દઈશું. હવે એમાં આપણે જરૂર મુજબ મીઠું ઉમેરીશું. 2 લીંબુનો રસ ઉમેરીશું. તમને લીંબુની જગ્યાએ આંબલી પસંદ હોય તો તમે એ પણ ઉમેરી શકો છો.
અહીંયા હું ગોળ ઉમેરીશ. ખાટું મીઠું બનાવવા મેં અહીંયા ગોળનો ઉપયોગ કર્યો છે. હવે બધા જ મસાલા ઉમેરી દીધા છે, તો હવે આપણે એને ઉકળવા દઈશું. હવે આપણે સરસ મજાની દાળ ઉકળીને તૈયાર છે. હવે એમાં આપણે લીલી કોથમીર ઉમેરી દઈશું. હવે એને આપણે નીચે ઉતારી લઈશું. હવે બાટી બનાવવા માટે મેં અહીંયા જે આપણે ભાખરીમાં ઉપયોગ કરીએ છીએ એ મેં કકરો લોટ લઈ લીધો છે. હવે એમાં એક ચમચી જીરું લઈ લઈશું. એ આપણે આ રીતે હાથીના વડે ચોળીને નાખી દઈશું. અડધી ચમચી હળદર ઉમેરીશું અને એમાં મોણ દેવા માટે આપણે તેલ નાખીશું. અહીંયા 2 થી 3 ચમચા જેટલું હું તેલ લઉં છું. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે સ્વાદ અનુસાર એમાં મીઠું ઉમેરશું. હવે અહીંયા બાટીનો લોટ બાંધવા માટે મેં અહીંયા નવસેકું દૂધ કરીને લઈ લીધું છે. એનાથી આપણે લોટ બાંધશું. પહેલાં થોડું થોડુંક દૂધ ઉમેરતા જશું અને લોટને બાંધતા જશું. દૂધ નાખવાથી આપણી બાટી સરસ પોચી બને છે. હવે આપણે એક વાટકી દૂધ ઉમેર્યું છે અને બીજા જોઈતા પ્રમાણમાં આપણે નવસેકું પાણી ઉમેરીશું. હવે એમાં જોઈતા પ્રમાણમાં આપણે થોડું થોડું પાણી ઉમેરીશું. હવે આપણો બાટી બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતનો થઈ ગયો છે તૈયાર. હવે જોઈ લઈએ કે આપણી બાટી બની શકે છે કે નહીં. તો આપણી સરસ રીતે બાટી બની શકે છે. તો આપણો લોટ હવે તૈયાર છે બાટી બનાવવા માટે. તો હવે આપણે બાટી બનાવી લઈશું બધા લોટમાંથી. તો આ રીતે બધી જ બાટી બનાવી લઈશું.
આ જ રીતે બધી બાટી બનાવીને તૈયાર કરી લઈશું. આપણી બધી જ બાટી વળીને તૈયાર છે, તો એને આપણે ભાઠામાં શેકી લઈશું. તો આપણે બાટી બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં આવી રીતે છાણાને ગોઠવી લીધા છે, જેને આપણે તાપ કરીને છાણાનો ભાઠો બનાવીશું. ભાઠવા માટે આપણે હવે અહીંયા છાણાને સળગાવી લઈએ. હવે અડધાના છાણાના ભાઠાને આપણે ભાંગીને ભૂકો કરી લઈશું, જેમાં આપણે બાટી પહેલાં શેકી લઈશું. હવે બાટીને આપણે આ રીતે ભાઠા ઉપર મૂકીને ફેરવતા રહીશું. હવે થોડી વારે થોડી વારે આપણે એને ફેરવતા રહીશું.
જે તમે બનાવીને 12 મહિના સુધી
હવે આપણે બાટીને ભાઠામાં ચડવા માટે મૂકી
સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી. તો ચાલો આપણે ગાજરનું અથાણું બનાવવાની શરૂઆત કરી લઈએ.
ગાજરનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ ગાજર લઈ લીધા છે. એને ધોઈને સાફ કરીને ઉપરની છાલ કાઢીને સરસ રીતે ચોખ્ખા કરી લીધા છે. તો હવે એના આપણે કટકા કરીશું. તો અહીંયા આપણે આ રીતના પહેલાં નાના નાના કટકા કરી લઈશું. અહીંયા તમારે જે રીતના નાના મોટી સાઈઝના રાખવા હોય એ રીતે તમે કટકા કરી લેશો. આ રીતે કટકા કરીને પછી આપણે ઊભા ચીરા કરશું અને એમાં વચ્ચેનો પિત્તનો ભાગ હોય એ કાઢીને આપણે આ રીતના કટકા કરી લઈશું. આ જે વચ્ચેનો ભાગ છે પિત્તનો એ આપણે કાઢી લઈશું. અહીંયા આ રીતના આપણે કટકા કરી લઈશું. તો આ જ રીતે આપણે બધા ગાજરના કટકા કરી લઈશું. તો અહીંયા બધા ગાજરના મેં આ રીતના કટકા કરીને તૈયાર કરી લીધા છે. તો આપણે એમાં એક બાઉલ લઈને એમાં એડ કરી દઈશું. હવે આ ગાજરમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા અત્યારે આપણે મીઠું અને હળદર બે જ એડ કરવાનું છે. તો હવે એમાં એક મોટી ચમચી જેટલી હળદર એડ કરીશ અને 2 ચમચી જેટલું મીઠું એડ કરીશ. અહીંયા આપણે મીઠું વધારે લઈશું. હવે સરસ રીતે મિક્સ કરી લઈશું.
મીઠું વધારે નાખવાથી 2-3 કલાક જ્યાં સુધી આપણા ગાજર પલળશે તો આપણા ગાજર સરસ રીતે નરમ બની જશે અને આપણું અથાણું તાત્કાલિક ખાવા માટે તૈયાર થઈ જશે. તો આપણે હળદર અને મીઠાને સરસ રીતે ગાજરમાં મિક્સ કરી લઈએ. હવે મીઠું અને હળદર ભેળવ્યા બાદ આપણે એને 3થી 4 કલાક માટે ઢાંકીને રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે એકાદથી 2 વખત આપણે એને ઉપર નીચે કરતા રહીશું, જેથી કરીને આપણા ગાજર સરસ રીતે પલળી જાય. અને બીજા મસાલા આપણે બાદમાં કરીશું. તો 3થી 4 કલાક બાદ આપણા ગાજર જોઈ લઈએ. તો અહીંયા મીઠું અને હળદર આપણે ભેળવ્યું હતું તો આપણા ગાજર સરસ સોફ્ટ બની ગયા છે. તમે જોઈ શકો છો ગાજર આપણા સરસ સોફ્ટ બની ગયા છે અને કૂણા પડી ગયા છે. તો આપણા ગાજર અથાણા બનાવવા માટે તૈયાર છે. તો એને આપણે થોડી વાર માટે પાણી નીતરી જાય એટલે એને કોટનના કપડામાં આપણે એને સૂકવી લઈએ. અહીંયા મેં એક રૂમાલ પાથરી લીધો છે, એમાં હું આ રીતે ગાજરને સૂકવી દઈશ. અહીંયા આપણા ગાજરમાંથી બધું જ પાણી નીતરી જાય ત્યાં સુધી આપણે એને સૂકવીશું. હવે આપણે બધા જ ગાજરને સૂકવી લીધા છે. હવે એને એકાદ કલાક માટે આપણે કોરા થવા દઈશું. તો આપણા ગાજર હાવ સાવ કોરા પડી ગયા છે. તો ચાલો આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ. તો અહીંયા મસાલો બનાવવા માટે મેં અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે એક વઘારિયામાં. તો આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે મસાલા ભેળવી લઈએ. અહીંયા મેં એક મોટું વાસણ લઈ લીધું છે, એમાં આપણે મસાલા એડ કરી દઈશું. તો અહીંયા મેં 25 ગ્રામ રાઈના કુરિયા લઈ લીધા છે અને 25 ગ્રામ ધાણાના કુરિયા લઈ લીધા છે. અહીંયા તમને જે કુરિયા વધારે પસંદ હોય તમે એ વધારે કે ઓછા કરી શકો છો. એક ચમચી જેટલા મેથીના કુરિયા લઈ લીધા છે. એમાં આપણે અડધી ચમચી મીઠું એડ કરશું. અહીંયા આપણે વધારે મીઠું એડ નથી કરવાનું, પહેલાં પણ આપણે ગાજરમાં મીઠું એડ કરેલું જ છે. અડધી ચમચી જેટલી હિંગ. હવે અહીંયા 8થી 10 મરી લઈ લીધા છે અને 4થી 5 લવિંગ લઈ લીધા છે, એને આપણે વચ્ચે એડ કરી દઈશું. હવે આપણે આમાં મરચું અત્યારે એડ નથી કરવાનું. મરચું અત્યારે આપણે એડ કરશું તો ગરમ તેલ નાખવાથી બળી જશે, એટલે આપણે એને પાછળથી એડ કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેલમાંથી ધુમાડા નીકળવા લાગ્યા છે. તો આપણે એને ગેસને બંધ કરી લઈશું અને તેલને થોડી વાર ઠંડુ થવા દઈશું.
તો હવે આપણા તેલમાંથી ધુમાડા નીકળતા બંધ થઈ ગયા છે. તો આપણે થોડું થોડું તેલ એડ કરશું. આના રીતે સરસ હલાવી લેશું. ગરમ તેલ નાખવાથી આપણા મસાલા સરસ રીતે તેલમાં સંતળાઈ જશે અને કાચા પણ નહીં રહે. અત્યારે મેં આટલું તેલ એડ કર્યું છે, બીજું તેલ આપણે પછી ઉપરથી એડ કરીશું. હવે મસાલો સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે મિક્સ થઈ ગયા બાદ એને સાવ ઠંડો થવા દઈશું. હવે આપણા 15થી 20 મિનિટના સમય બાદ આપણો મસાલો ઠંડો થઈ ગયો છે. તો હવે એમાં આપણે બીજા મસાલા એડ કરીશું. તો અહીંયા મેં લાલ મરચું પાવડર લઈ લીધું છે કશ્મીરી, 2 ચમચી જેટલું, એ એડ કરી દઈશું.
એક લીંબુનો રસ એડ કરી દઈશું.
એ સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા હળદર આપણે ગાજરને પલાળવામાં એડ કરી હતી, એટલે મેં અત્યારે શકો છો આપણા ગાજરના અથાણાનો કલર સરસ આવી ગયો છે. હવે બધું મિક્સ કરીને આપણે એને એરટાઈટ બરણીમાં ભરી લેવાનું છે. સ્ટોર કરીને તમે 12 મહિના સુધી રાખી શકો છો. તો આપણું સરસ મજાનું ગાજરનું અથાણું બનીને તૈયાર છે. તો એને આપણે બરણીમાં ભરી લઈએ. તો આપણું સરસ મજાનું ગાજરનું અથાણું બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હજી સુધી જો તમે મારી ચેનલ કરી હોય તો એ જરૂરથી કરજો. તો ચાલો મગદાળ પાલક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો મગદાળ પાલક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો મગદાળ પાલક બનાવવા માટે મેં અડધા કપ મગદાળને મેં ગરમ પાણીમાં 2 કલાક પહેલાં પલાળી રાખી હતી. દાળ આપણી એકદમ સરસ રીતે પલળી ગઈ છે. આ રીતે પ્રેસ કરીએ તો એકદમ સરસ દાણો આપણો તૂટી જાય છે. અને અહીંયા મેં 300 ગ્રામ જેટલી પાલકને સરસ રીતે પાણીથી ધોઈને સાફ કરી લીધી હતી અને ઝીણી સાઈઝમાં કટ કરી લીધી છે. અને એક મોટી સાઈઝનો ટમેટો લઈ લીધો છે. અહીંયા મેં દેશી ટમાટાનો ઉપયોગ કર્યો છે. એક કાપેલી ડુંગળી લઈ લીધી છે વઘાર માટે અને એક ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે. અહીંયા આપણું દાળ પાલક ખૂબ જ ઓછા મસાલામાંથી એકદમ સરસ મજાનું ટેસ્ટી બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો વઘાર માટે આપણે કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું થોડું ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. ચપટીક આપણે હિંગ એડ કરીશું અને